1381 ધાણી ટાઈપ છે, ધાણી ખાખી કલર હોય ને. 1381 રૂપિયા.
સંત કૃપા. હાલ હાલ, 1450, 1450, 60, 70, 80, 85, 1490, 95, 95 દેવા, 1495, 15, 5, 15, 5, 5, 10, 15, 20, 15, બે વાર 15, 15, 20, 25, 30, 35, 15, 31 દેવા.
1531 લાઇટ વાળો માલ છે અને કલર. 1531, એક જ સેટ છે. 1531 રૂપિયાનો ભાવ છે આનો.
50, 60, 80, 90, 12, 80, 12, 80, 12, 80. છે કોઈ ઉપર ભાઈ તારે? હાલે 12, 85, 12, 81,
1281, 1281 જૂનું, 1281 રૂપિયાનો ભાવ અને જૂનું.
75, 80, 85, 85, 12, 85, 85, 90, 95, 95, 95, 2, 2, 5, 13, 1.
1301 રૂપિયા છે. 1301, બસ્તર વાળું નબળું છે.
ભાવ હારો છે, ભાવ હારો.
1301 રૂપિયા.
51, 51, 55, 60, 5, 5, 5, 5, 61.
1361, 1361.
1350, 1350, 1350, 1350.
1350, 1350.
14, 14, 5, 10, 20, 25, 30, 40, 50, 60, 70, 80, 85, 85, 85, 14, 85, 90, 95, 15, 15, 5, 1505 5, 5 થઈ ગયા ભાઈ. 5, 10, 10, 15, 10, 15, 20, 1520, 20, 15, 20, 1520. અહીંયા જોવાનું. 15, 25, 30, 1530, 35, 40, 15, 40, 45, 50, 55, 60, 5, 70, 15, 70, 15, 60 મળે.
1566 રૂપિયા સુપર માલ છે, એક ધારો માલ છે. લાઇટ એક ધારી છે, કાળું જાંબલી બધું ઓછું છે. 1566 રૂપિયા, કલર વાળું લાઇટ વાળું માલ, 1566.
50, 75, 14, 80, 1485, 90, 90, 95, 1500, અરે 5, 10, 15, 20, 15, 20, 25, 25, 30, 35, 40, એને નામ આવે 45, 15, 45, 50, 55, 60, 65, 70, 80, 15, 85, 90, 95, 16, 16, હે, 5, 10, 15, 16, 11.
1611 રૂપિયા થયા છે. માલ સુપર કલર વાળું, લાઇટ વાળું. આવો ભાવ ગણવા નહીં આવે તો સુપર એકસ્ટ્રા માલ છે કલર વાળો, એના પૈસા થયા છે 1611. 1436 રૂપિયા થયા છે. માલ સારો છે, ચોખ્ખો, લાઇટ વાળો, કલર વાળું થોડુંક દેખાય છે, સેજ લાલ છાટ છે, પણ 1436 રૂપિયાના ભાવ થયા આ માલના. પાલ છે, લાઈવ હરાજી ચાલુ છે. 1356 લાલ છે, બુલેટ સાઈઝ, 1356.